Damnagar ના શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે પક્ષી ચણપાત્ર વિતરણ એવં પોષણ અભિયાન કાર્યક્રમ યોજાયો. damnagar શહેરમાં સેવા ગ્રુપ આયોજિત પક્ષી ચણપાત્ર વિતરણ એવં સ્વર્ગીય ડાયાભાઈ નારોલા પરિવારના સૌજન્યથી પોષણ અભિયાન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. શહેરના શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે સેવા ગ્રુપ દ્વારા સમગ્ર damnagar વિસ્તારમાં પક્ષીઓ માટે ચણપાત્ર, પીવાના પાણીના પરબનું બે નમૂન સંચાલન કરતી યુવાનોની ટીમ દ્વારા યોજાયેલ કાર્યક્રમમાં પૂર્વ નગરપતિ સ્વર્ગીય ડાયાભાઈ નારોલા પરિવારના પૌત્ર રત્ન પ્રિતેશભાઈ તુલસીભાઈ નારોલાના આર્થિક સહયોગથી કુપોષણ નાબૂદી અભિયાનમાં વડીલોના વરદ હસ્તે બાળકો માટે પ્રોટીફ્રેશ અને મહિલાઓ માટે પ્રોટીફ્રેશ મોમ્સના પેકેટનું વિતરણ કરાયું હતું. શહેરભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં મુરબ્બી વડીલો અને સગર્ભા માતાઓ, બાળકો, આંગણવાડી વર્કર્સ, હેલ્પર બહેનોની વિશાળ ઉપસ્થિતિમાં પક્ષી ચણપાત્ર એવં મહિલા અને બાળકો માટે પ્રોટીફ્રેશ વિતરણ કરાયું હતું.
આપણે જઈએ ઉના દાદા દીક્ષિતના વરદ હસ્તે કીટ અર્પણ કરશું. પછી વરિયાણી સંગીતાબેન સાગરભાઈ, સાંઈબાબા સોસાયટી, તેમને શ્રેષ્ઠ શિક્ષક, હજારો વિદ્યાર્થીઓના મિસ્ટર કર્યા છે તેવા બાબુદાદા મકવાણાના વરદ હસ્તે કીટ અર્પણ. રેખાબેન રઘુભાઈ વાઘેલા, તેમને
બેન, એક મિનિટ બેન, એક એક ઓલા બેન આવી જાવ, હાલો ફટાફટ લઈ લ્યો.
શેખ નાઝમીનબેન શહેનાઝભાઈ કીટ અર્પણ માટે બ્રહ્મ સમાજ દેપાતીબેન મોરે, તેમને નિકુભાઈ. ચાર બેરલ છાશ, એટલે કે બે હજાર વ્યક્તિને છાશ અહીંથી વિતરણ કરવામાં આવે છે અને પાંચસો પરિવાર એનો લાભ લે છે. ખરેખર ઉદારદિલ દાતાઓ ને આ જે પૈસા આપે છે એ આ ટીમને આ ટીમને એક રૂપિયો આપવામાં આવે તો આ રૂપ ટીમ કરકસર કરી એક રૂપિયાનું કામ સવા રૂપિયા તરીકે લે અને બાળક કુપોષિત ન બને એમાં સરકારની ફરજ તો છે, પણ આપણી પણ ફરજ બને. ત્યારે એને ખૂબ મોંઘું કહી શકાય એવું જે પ્રોડક્ટ છે, પ્રોટીન આપતા જે મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ ઓલામાં નક્કી કરેલી જે બાબતો છે એ અહીંયા વિતરણ વિનામૂલ્યે કરવાનું છે. એની કન્ટેન્ટ તપાસી અને
જન્મ આપી શકે એ આશયથી આપણે પ્રોટીન પાવડર આમાં સેવારૂપ આપવા વિચાર કર્યો છે. હવે આની થોડીક નાની માહિતી આપી દઉં કે આ પ્રોટીન ફ્રેશ મોમ પાવડર છે, જે માતાઓને પીવડાવવાનો સવાર સાંજ એક એક ચમચી દૂધ સાથે.
જેનાથી બાળકનો વિકાસ સારો થશે અને માતાને પ્રોટીનની કમી પૂરી થશે.
બોલે ગાયત્રી માત કી જય, પુરીખ્યા હનુમાનજી મહારાજ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, વૈજનાથ મહાદેવ કી જય, સનાતન ધર્મ કી જય. ઓમ.
નટુભાઈએ ડાયા દાદા વિશે વાત કરી એટલે એનું હું પુનરાવર્તન કરતો નથી, પરંતુ એમના સેવા કાર્યો નીચે જ અમે ઘડાયેલા છીએ અને એમના એ સુવાસ આ વિસ્તારમાં જે છે એની નોંધ આપ સૌએ આપણે સૌએ લીધી છે, ત્યારે એનું પુનરાવર્તન કરતો નથી. પરંતુ અહીંયા પ્રિતેશભાઈ અને એમની ટીમ અને સેવા ટીમના જે કોઈ યુવાનો હોય એમણે જે પ્રવૃત્તિ આદરી છે એ પ્રવૃત્તિ સવિશેષ આ ગામમાં વિકસે. સેવા ટીમ થકી.